ડભોઇમાં ગટર ઉભરાવાની સમસ્યા યથાવત. ડભોઈ મહુડી ભાગોળ વિસ્તારમાં બહારની રાણીની હોટલ, ઈદગાહ મોહલ્લા, રેલવે દેસાઈ યાર્ડ વિસ્તારમાં ગટર ઉભરાવાની સમસ્યાનું છેલ્લા ઘણા સમયથી નિરાકરણ આવતું નથી. ડભોઈ નગરપાલિકા વિસ્તારના રહીશો દ્વારા વારંવાર રજૂઆત કરવા હોવા છતાં પણ કોઈ જ કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. Story report by Lalbhai Bhathiyara, Dabhoi.
આજે મહોડી ભાગોળના બહાર ઈદગાહ વિસ્તારમાં ઘણા સમયથી આ ગટર લાઇનની સમસ્યા છે. ઘરો ઘર ઝાડા, વામિટ અને ઉલટીઓ થાય છે અને દરેક વ્યક્તિના ઘરો ઘર બીમારી અને છે અને સુધરાઈમાં જતાં બી કોઈ આવતું નથી અને આવીને જતા રહે છે બે સળિયા મારીને. કેટલા ટાઈમથી અમે કેટલા હેરાન, મચ્છર મચ્છર બીમારીથી હેરાન થઈએ છીએ. ગંદકી, બહુ જ ગંદકી, ઘેરો ઘેર ને એકલું નરક જ નીકળે છે. નગરપાલિકામાં જવાથી બી કોઈ આવતું નથી અને અમે જાણ કરેલી કે ઘરમાં બહુ જ ગંદકીનું વાસ મારે છે અને ઘેરો ઘેર બીમારી અને તકલીફો છે. કેટલા સમય સુધી આ બધી સમસ્યા છે તે છતાં બી કોઈ જોવા આવતું નથી. આવીને જોઈને જતા રહે છે, કોઈ નિકાલ નથી લાવતું.
ડભોઈ શહેરમાં મહુડી ભાગોળ બહાર ગોલાની હોટલ પાસે ઈદગાહ મહોલ્લો આવેલો છે. અમે અહીંયા એટલી ગટર લાઇનની હાલત ખરાબ છે કે મળ ઘણી વખતે તો ઉપર આવી જાય છે અને અમારા નાના નાના છોકરાઓ છે ઘરમાં, ઘર દીઠ વ્યક્તિઓ બીમાર છે સાહેબ. હવે અમે કોને રજૂઆત કરીએ? અમે રડીએ નગરપાલિકા પાસે જઈને? અમે એટલી બધી રજૂઆતો નગરપાલિકામાં કરી છે, ત્યાં અત્યાર સુધી કોઈ વ્યક્તિ અમારી હાલત દેખવા તૈયાર નથી કે આ કેટલા લોકો બીમાર છે. ગરીબ લોકો છે, આર્થિક પરિસ્થિતિ ખરાબ છે, એટલે આ બાજુ ધ્યાન નથી અપાતું. તકલીફ શું છે નગરપાલિકાને અમારાથી? અમે એટલી બધી રજૂઆત કરી છે, તે છતાં પણ નગરપાલિકામાંથી માણસ આવે છે, બે બે સળિયા મારીને જતા રહે છે અને ઘણીવાર તેમની પાસે સળિયા બી નથી હોતા. એમ કહે છે કે અમારી પાસે પૂરતું સાધન નથી. જો કે નગરપાલિકામાં સારામાં સારી શૈલેષભાઈના આવ્યા પછી વ્યવસ્થાઓ મળી છે, તે છતાં પણ અમારા ઘર પાસે કે અમારા ફળિયામાં આ વસ્તુની કમ કોઈ રિઝલ્ટ નથી આવતું. માટે અમે નગરપાલિકાથી આશા રાખીએ કે આપ સાહેબ વહેલી તકે અમારું રિઝલ્ટ લાવો અને અહીંયા ચોખ્ખું કરો તો અમારા બાળકો સ્વચ્છ રહે અને અમારું ફેમિલી સારી રીતે અંદર બહાર થઈ શકે. કોઈ પણ નગરપાલિકાનો વ્યક્તિ બી અહીંયાથી ચાલતો જઈ શકતો નથી. એટલી બધી ખરાબ હાલત છે કે અમારા ઘરના લોકો બી પાણીમાંથી જ જાય સાહેબ. ને ગટરનું પાણી બહુ જ ગંદાય છે, બધા ઘર દીઠ લોકો બીમાર છે. આ પોઝિશન કોઈ સમજી શકે તો જરા નગરપાલિકામાં આપ સાહેબ સમજો અને અમારી આ તકલીફનું નિવારણ લાવો.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, ફૂટ જામ વધી. એક ડાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, ફૂટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે.
ત્રીજી વીણીનો છે.
બે વીણીનો ઉતાર નાખ્યો.
બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?